નમસ્કાર મિત્રો, Time Anukul Ayurveda Dhirubhai સલાળાવાળા તમને એક વનસ્પતિ બનાવવા બતાવવાનો. ખરજવું ગમે એવું હોય ને, ખરજવાનો આને થી ઘીમાં મલમ બને. એ મલમ હું બનાવું છું. જો આ રહ્યું ને, આ ખરજવાની માટે સ્પેશિયલ કામ આવે. જો આ ફૂલ રહ્યું ને પીળું, આમાં બનાવતા આવડે થોનું હોય તેને બને. આવી વસ્તુ છે આ વનસ્પતિ, આ ઘરની વનસ્પતિ છે. જો આ ખરજવાનો માટે સ્પેશિયલ આ બનાવું છું. આ ખરજવાનો મલમ, ધાધર ખરજવું હોય ને આનીથી મટી જાય છે. આવી વનસ્પતિનો ઓરિજિનલ જ આપણી પાસે માલ બધો હોય. જો આ ઘરમાં અત્યારે ગાડી લઈને એટલે જ આવ્યો હતો, આ તમને લાઈવ બતાવું છું. આ ખરજવા માટેની વનસ્પતિ છે. આનીથી ખરજવા મટી જાય, ધાધર મટી જાય, ગમે એવું થયું હોય ને. આને પણ બનાવવાની રીત ઘીમાં બનાવવાનું હોય અને બીજી એક બે વસ્તુ આની અંદર ઉમેરવાની હોય, એટલે મહેનત બહુ થાય પણ પરિણામ સારું મળે છે. આ આપણા દેશની અંદર આવી કેટલી વનસ્પતિ આમનામ સુકાઈ જાય છે. બહુ વનસ્પતિ આપણા દેશમાં છે ઘરની અંદર. તો આ મને જોવા મળી ગયું એટલે લીધું. સરસ. જો નદી હાલી જાય છે, નદી હાલ્યા જવી. આપણે કેન્સર માટેનું લીધું છે. રજીતભાઈ, કટ કરી નાખો.